સ્વાગત છે બધા વિદ્યાર્થી મિત્રોનું. આપણે સોલ્વ કરી રહ્યા છીએ મોસ્ટ આઈએમપી, એટલે કે મોસ્ટ આઈએમપી મહેસાણાના પેપર, વિજ્ઞાન વિષયનું પેપર છે બે હજાર પચીસ છવ્વીસનું પ્રશ્નપત્ર એક. મોસ્ટ આઈએમપી મહેસાણાના પેપરો છે બે હજાર પચીસ છવ્વીસ માટે વિજ્ઞાન વિષય. એ પ્રશ્નપત્રમાં વિભાગ એ ના એકથી નવ પ્રશ્નોના જવાબો તમે અહીંયા આગળ જોઈ શકો છો. એના પછી આપણે આગળ વધીએ. હવે દસ, પછી અગિયાર, બાર, પછી ખરા ખોટા આવે છે. તેર નંબરથી સોળ નંબર સુધી ખરા ખોટાના જવાબો છે. પછી સોળથી વીસ સુધી પ્રશ્નો છે, એક વાક્યમાં પ્રશ્નો છે સોળથી એ સત્તરથી વીસ સુધીના. અને પછી ચાર જોડકા આવે છે, ચાર જોડકા. વિડીયોને લાઈક કરવાનું બાકી જરૂરથી લાઈક કરી દેજો. વિભાગ બી, એમાં વિભાગ બીમાં પ્રશ્ન પચીસ, પ્રશ્ન છવ્વીસ. ચેનલ હજુ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. પ્રશ્ન નંબર પચીસ, પ્રશ્ન નંબર છવ્વીસ, એના પછી પ્રશ્ન નંબર સત્યાવીસ, પ્રશ્ન નંબર અઠ્યાવીસ, પરાગનયન એટલે શું, એનો જવાબ છે અહીંયા આગળ. પ્રશ્ન નંબર ઓગણત્રીસ જે છે, જાતીય સમાગમ દ્વારા સંક્રમિત રોગો કયા છે, એનો જવાબ છે આપણી સામે. ત્રીસમો પ્રશ્ન, વક્રી ભવનાંકની સમજૂતી આપો એ. એકત્રીસમો પ્રશ્ન, વિદ્યુત પ્રવાહની વ્યાખ્યા આપી તેનું સૂત્ર અને એકમ લખો. એકત્રીસમો પ્રશ્ન, તફાવત આપો ડીસી પ્રવાહ અને એસી પ્રવાહનો. બત્રીસમો પ્રશ્ન જે છે જેમાં વૈજ્ઞાનિક કારણ આપવાનું છે, જંતુનાશક અને અન્ય રસાયણોનો અનિયંત્રિત ઉપયોગ અટકાવવો જરૂરી છે. ચોત્રીસમો સવાલ, ટિન્ડલ અસરની સમજૂતી આપવાની છે. પાંત્રીસમો સવાલ, આકાશમાં મેઘધનુષ્યની રચના આકૃતિ દોરી અને સમજાવવાની છે. છત્રીસમો પ્રશ્ન, નિવસન તંત્રના જૈવિક અને અજૈવિક ઘટકોની સમજ આપવાની છે. સાડત્રીસમો પ્રશ્ન, સમાન ધર્મી શ્રેણી એટલે શું, એની લાક્ષણિકતા જણાવવાની છે. વિભાગ સી, વિડીયો લાઈક કરવાનું બાકી જરૂરથી લાઈક કરી દેજો. વિભાગ સી, વિભાગ સીમાં સૌપ્રથમ વિઘટન ઉપર પ્રશ્ન છે આડત્રીસમો, એ પ્રશ્નનો જવાબ. ઓગણચાલીસમો પ્રશ્ન જે છે બેકિંગ સોડા અને વોશિંગ સોડા એના વિશે માહિતી માંગી છે. ચાલીસમો પ્રશ્ન, તાંબાના શુદ્ધિકરણની પદ્ધતિ સમજાવવાની છે. એકતાલીસમો પ્રશ્ન, આવર્તન એટલે શું, ઉદાહરણ સાથે સમજાવવાનું છે. બેતાલીસમો પ્રશ્ન, વાનસ્પતિક પ્રજનન એટલે શું, તેના કોઈ પણ બે ફાયદા જણાવવાના છે. તેતાલીસમો પ્રશ્ન, કલિકા સર્જનને ટૂંકમાં સમજાવવાનું છે. ચુમ્માલીસમો પ્રશ્ન તફાવત છે લઘુદ્રષ્ટિ અને ગુરુદ્રષ્ટિની ખામીનો. પિસ્તાલીસમો પ્રશ્ન, સમાંતર જોડી લાક્ષણિકતા અને જોડાણની લાક્ષણિકતા અને તેના લાભાલાભ દર્શાવવાના છે. છેતાલીસમો પ્રશ્ન જે છે, ઓહમનો નિયમ લખો અને તેનું સૂત્ર તારવવાનું છે.
વિભાગ ડી ની શરૂઆત કરીએ. વિડીયોને લાઈક કરવાનું બાકી તો જરૂરથી લાઈક કરી દેજો. સુડતાલીસમો પ્રશ્ન જે છે, પ્રકાશ સંશ્લેષણ વિશે માહિતી આપવાની છે. અડતાલીસમો પ્રશ્ન જે છે, સોડિયમ હાઇડ્રોક્સાઇડની બનાવટ અને એના ઉપયોગો જણાવવાના છે. ઓગણપચાસમો પ્રશ્ન જે છે, એ આલ્કોહોલને પીણા તરીકે નુકસાનકારક છે એ સમજાવવાનું છે અને ઇથેનોલના ઉપયોગ પણ લખવાના છે. પચાસમો જે પ્રશ્ન છે, નિવસન તંત્ર એટલે શું અને એના ઘટકો સમજાવવાના છે, જે અત્યારે આપણી સામે અજૈવિક ઘટકો અને જૈવિક ઘટકોમાં વી ઘટકો સુધી માહિતી છે આપણી સામે. એકાવનમો પ્રશ્ન જે છે, રોજિંદા જીવનમાં પીએચનું મહત્વ સમજાવવાનું છે. બાવનમો પ્રશ્ન જે છે, મનુષ્યનું ઉત્સર્જન તંત્ર આકૃતિ દોરી અને સમજાવો. ત્રેપનમો પ્રશ્ન જે છે, કાચના પ્રિઝમ વડે શ્વેત પ્રકાશનું વિભાજન દોરી અને સમજાવવાનું છે. અને ચોપનમો અને છેલ્લો પ્રશ્ન, નિવસન તંત્ર એટલે શું, બરાબર, એના ઘટકો સમજાવવાના છે. અજૈવિક, જૈવિક જે ઘટકો જે છે એ સમજાવવાના છે એના. વિડીયો લાઈક કરવાનું બાકી તો જરૂરથી લાઈક કરી દેજો. ફરીથી મળીશું, આગળ વધતા રહીશું, ભણતા રહીશું.